વડોદરા શહેરના કલાકારો પ્રતિભા અને યોગ્ય પ્લેટફોર્મ આપવાના ઉદ્દેશ્યથી વડોદરા કરાઓકે ક્લબ સંસ્થા દ્વારા શહેરના રેસકોર્સ સ્થિત વાસ્વિક ઓડિટોરિયમ ખાતે સંગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં ઘણા કલાકારો આજે વિવિધ મનોરંજન ક્ષેત્રે શહેરનું ગૌરવ વધારી રહ્યા છે, ત્યારે શહેરના કલાકારોને, તેમાંય ખાસ કરીને સંગીત કલા સાથે સંકળાયેલ પ્રતિભાઓને એક યોગ્ય પ્લેટફોર્મ મળે તે માટે છેલ્લા ચાર વર્ષથી વડોદરા કરાઓકે ક્લબ કાર્ય કરી રહ્યું છે. આજે આ ક્લબ સાથે એકસો ચૌદ જેટલા ગીતકાર કલાકારો સભ્ય તરીકે જોડાયેલા છે. તેઓની કલાને પ્રોત્સાહિત કરવા માટે તથા કલાકારોને આગળ લાવવા માટે વડોદરા કરાઓકે ક્લબ દ્વારા જોઈન્ટ વેન્ચર વિથ gujarat સાથે ટાઈઅપ કરીને સંગીત પ્રેમીઓ માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને આજરોજ મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં શહેરના રેસકોર્સ સ્થિત વાસ્તવિક ઓડિટોરિયમ ખાતે શુભારંભ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રજીસ્ટર્ડ થયેલા એકસો ચૌદ સભ્યો પૈકી છપ્પન જેટલા કલાકારોએ ભાગ લીધો હતો અને સોલો તથા ડુએટ ગીત રજૂ કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં વડોદરા કરાઓકે ક્લબના પ્રેસિડેન્ટ હેમંત ભોસલે તથા વાઇસ પ્રેસિડેન્ટ સમીરભાઈ રાણા દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે જાણીતા એડવોકેટ અને ગાયક એવા પ્રદીપ શર્મા, નેહા શર્મા સહિતના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા સંસ્થાનું, એટલે કે વડોદરા કરાઓકે ક્લબ નામનું જે એક મોટી સંસ્થા છે, ચાર વર્ષથી કામ કરી રહી છે. છેલ્લા એક વર્ષથી અમે વડોદરા આર્ટ્સ ક્લબ, જે રજિસ્ટર થયેલી મોટી gujarat ગવર્મેન્ટની સંસ્થા છે, એની જોડે ટાઈઅપ કર્યું છે. અને હાલમાં આ અમારા તરફથી એક સ્પેશિયલ દર બીજો ચોથો શનિવાર અમારા ત્યાં તરફથી બધા પાર્ટિસિપન્ટને અલગ અલગ જાતના સિંગિંગનું પ્રેક્ટિસ થાય, એમને પરફોર્મન્સ મળે, એમનું સારું વિકાસ થાય, એ દ્રષ્ટિથી અમે દર બીજો અને ચોથો શનિવાર કરીએ છીએ. સાથે સાથે આ વખતે આજે પહેલી વાર અમે એક મોટું આયોજનનું વિચાર કર્યો, કારણ કે અમારું આર્ટ્સ ક્લબ જોડે પણ અમારું ટાઈઅપ થયેલું છે અને એમાં હું પ્રેસિડેન્ટ હેમંત ભોસલે, વાઇસ પ્રેસિડેન્ટમાં શ્રી સમીરભાઈ રાણા છે મારી જોડે. અને અમે બધા ચાર વર્ષથી અત્યાર સુધી એકે વખત એક પણ રૂપિયો ફી લીધા વગર આ કાર્ય કરતા હતા. હવે આ વર્ષે માત્ર વાર્ષિક પાંચસો રૂપિયાના ફીથી અમે મોટા આયોજન માટેનો વિચાર થકી આ કર્યું છે, જેનો પહેલો પ્રોગ્રામ આજે અહીંયા વાર્ષિક હોલમાં થયો છે, જેમાં ઘણા બધા મહાનુભાવો પણ અહીંયા હાજર રહેલા છે. અને એમાં ટોટલ પાંચ પેટ્રન પણ છે: માનનીય શ્રી ચંદ્રશેખર પાગેદરા સાહેબ, શ્રી શ્રીમતી મેધા ભોંસલે, રામાનંદ કંદીવેકર સાહેબ છે અને એવા બીજા ઘણા બધા મહાનુભાવો અમારી જોડે જોડાયેલા છે. ઘણા બધા મહેમાનો, ઘણા બધા અલગ અલગ જાતના આર્ટિસ્ટ છે. આ એક એવી ગુજરાતી સંસ્થા છે કે જેમાં અત્યાર સુધી કોઈ પણ જાતનો પૈસો લીધા વગર માત્ર હવે બધાને આ સંગીતનું એક ખૂબ અલગ જાતનું એક એટ્રેક્શન થઈ ગયું છે, એક આકર્ષણ થયું છે. એ આકર્ષણને પોષવા માટે, લોકોની અંદરની કળા બહાર કાઢવા માટે અમે એક સારું આયોજનનો વિચાર કરીને આ એક વિચાર મૂકીને હવે એને કરી રહ્યા છીએ. ચાર વર્ષથી અમે ઘણા બધા અલગ અલગ જગ્યાએ પ્રોગ્રામ પણ કર્યા છે અને સાથે સાથે અમારા સંગીતના બધા ચાહકો આજે લગભગ છપ્પન જણ આજે અહીંયા પાર્ટિસિપેટ આવ્યા છે. ટોટલ અમારા ક્લબમાં એકસો ચૌદ મેમ્બર થઈ ગયા છે. છેલ્લા ઘણા વર્ષોથી અમારો પ્રચાર ને પ્રસાર થઈ રહ્યો છે. અલગ અલગ જગ્યાએ અમે પ્રોગ્રામ કરી રહ્યા છે. ઘણા લોકોનો અમને સાથ સહકાર મળી રહ્યો છે અને એ સાથ સહકાર થકી આજે એક મોટું આયોજનનું આયોજન કર્યું છે અને એ આજે તમારી સામે દેખાઈ આવે છે.